નમસ્કાર મિત્રો, હું છું ઝાપડિયા અશ્વિન અને શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે ત્યારે શ્રી કરુણાનિધિ સેવા ટ્રસ્ટ પાળિયાદ દ્વારા સાયલા તાલુકાના જુદા જુદા ગામડામાં જે આર્થિક રીતે પછાત લોકો હોય તેવા લોકોને ધાબળા, સ્વેટર અને જર્સીનું વિનામૂલ્યે વિતરણ કરવાનું છે. તો આ જે તમને ઉપર નંબર દેખાય એમાં ભગવાનની સાક્ષીએ તમારે એમાં કોન્ટેક્ટ કરવાનો છે. ગામનું નામ, લાભાર્થીનું નામ અને મોબાઈલ નંબર લખાવી દેવાનો છે. અને બીજા નંબરમાં કે જે કોઈની વાડીએ બહારના મજૂર આવ્યા હોય, કોઈ બિહારથી આવ્યા હોય, કોઈ આદિવાસી ભાઈઓ આવ્યા હોય, એમને પણ જો જરૂરિયાતમંદ હોય તો આ ઉપર જે નંબર દેખાય એમાં કોન્ટેક કરવો અથવા તો કોમેન્ટમાં તમારું નામ, ગામ, સરનામું અને મોબાઈલ નંબર લખીને મોકલી દો. આ શ્રી કરુણાનિધિ સેવા ટ્રસ્ટના સભ્ય શ્રી ડૉક્ટર જયંતિભાઈ દુમાદિયા અને ડૉક્ટર દિલીપભાઈ બાવળિયા બંને ભાઈઓ બહુ સેવાનું કામ સારું કરે છે. એ બંને ભાઈઓ સાથે મળીને આ ધાબળા જર્સીનું વિતરણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.